આની છે ને ભાજી બહુ મસ્ત બને. આ Recipe એમ કહેવાય ને કે ઓર્ગેનિક કહેવાય.
મસ્ત ટેસ્ટ છે.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો તમે બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આજે થોડોક મોડો બ્લોગ ચાલુ કર્યો છે, થોડોક નહીં, આજે બપોર પછી બ્લોગ ચાલુ કર્યો છે. વાગી ગયા છે 1:30. અત્યારે મેં બ્લોગ ચાલુ કર્યો છે કેમ કે તમને બધાને ખબર છે કે હવે તો લગ્નનો ધીમે ધીમે સમય હાલે છે, તો થોડુંક કામ હતું, વાસ્ટ રેટનું ને એવું બધું કામ હતું, એટલે હમણાં તો કામ માથે કામ છે. એટલે આજે છે ને મેં મોડેકથી બ્લોગ ચાલુ કર્યો છે અને કપડાને એવું બધું ધોવાનું હતું ને તો બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. અહીંયા પતુભાઈના ને હેતુભાઈના હૂકવી દીધા છે અને મારા બા શું કરતા છે? બા જય માતાજી.
જય માતાજી.
શું ખાવ?
કાંઈ નહીં, તો બેઠા ને ખાઈ ને.
ખાવાનું હોય બેઠે બેઠે ખબર. તો મારા બા છે ને શીખીને એવું ખાય છે. અમારા પતુભાઈ જય હો દાદા, જય હો દાદા, લાઈક કરજો. તમે હું ઢાંકણું પકડીને બેઠા. પૂજાબેન જય માતાજી.
જય માતાજી, રામ રામ બધાને.
હા, એટલે લે એમ હોય એમ હોય.
સવારથી
આ અમારે હેતુભાઈ, હેતુભાઈ જય હો દાદા.
તેલ ખાય, તેલની ચીજ ખાય.
તેલની શીખી ખાય. ને અમારા બેન જરા ઘરમાં આરામ કરે છે અને હાલો આજ મજા આવવાની છે, તો બધા વિડીયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મમ્મી દીકરો ફોન જોઈ. હું મમ્મી દીકરો ફોન જોઈ હે?
કાંઈ નહીં, હજી ઘરમાં આવ્યા છે.
હા, આને નો ફોનમાં જોવા દેતા
એ નથી, તો આકડી આવ્યો ઘરમાં.
એવું છે. તો બેન છે ને આરામ કરે છે ને અમારે હેતુભાઈ તો બહાર રમ્યા કરે. ફટાફટ છે ને ગોળા ભર લઈએ પાણીના. બે કામ એક નહીં હારે થાય, પેલા ગોળા ભર લો.
કોટામાં બહાર ગયો તો આમ જાય ડોકાવા. પણ આગળથી તો ના દોડે. બે ની ડોહા રમકડાય.
તે અટણ મારા બાવે શીખી આપી દીધી.
ભલે કાદા કરતા.
ત્યાં બધા દાંત કાઢે બેઠા બેઠા. તું છે ને આ જોઈએ છે, આને શું કહેવાય પતું? સુતન ફેની, સુતન ફેની. હે નહીં, હવે પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું. એને છે ને સૂતર ફેણી બહુ ભાવે, એટલે છે ને વારે ખેલ લાવે, પણ એક હારે હંધી ન આપી દે તો પછી શરદી થઈ જાય. એટલે સુતન ફેની ખાવા આવો કે, સુતન ફેની ખાવા આવો કે, કે નહીં સુતન ફેની ખાવા આવો કે. લહણ ફોલી નાખો ને. અમારા પતુભાઈ છે ને બાને લઈ ગયા છે દુકાને, તો એ દુકાને ગયા ને આમ તો ગયા છે, થોડીક વાર લાગશે, કેમ કે ના અમારા બા છે ને બેન પણ ના ઘડીક બેઠી હવાય ને એવું બધું કરશે. ત્યાં હું છે ને મારું કામ કરી નાખો, લહણ ફોલ નાખો. લહણ ફોલી લીધું ને ત્યાં તો અમારા એનો ભાઈ પણ જાગી ગયા. હવે એને હિસકો નાખો જાવ. મેન મેન મેં આગળ છે ને અડધી કલાક હિસકો કર્યો ને તો એ મેન હું તો જાગી જાય. શું લાવ્યા બા? હવે એવું જ ખાવ, હવે ઠંડીનું એવું ખવાય? ન ખવાય એવું. કાં જાવ આઈબ્રો કરવા ઉભા રહો નહીં.
બીજું કઈ નહીં, હવે હેઠું હેઠું ડોલ ભર દે.
મારા બા છે ને એ કઈના દાંત કાઢતા. બા, તમારા જમાનામાં આઈબ્રો નથી કરાવી?
ના રે ના.
ઓલી છોકરી આઈબ્રો કરાવવા આવી ને તે રોવા મળ્યું ને આઈબ્રો કરાવતા કરાવતા. મારા બા કે આવા અમારે તો આવા જમાનામાં, અમારા જમાનામાં કાંઈ નતું. તા બેન કે હવે તો બધું નેટ નવું નીકળ્યું કા બેન? આમ જો વાળ કટિંગ કર્યા ને એટલામાં છે ને દોરા ને આ ને તે છે, કેમ કે આઈબ્રો કર્યો ને એટલે દોરા તૂટા અને વાળ કટિંગ કર્યા એટલે વાળ ને જેમ તેમ પડ્યું છે. તો ફટાફટ હવે છે ને બધું હરખું કરી નાખું, કેમ કે છે ને હવે તો આવું જ રહે. હવે નહીં, આમ તો રેગ્યુલર આવું જ હોય, અમુક સમયે રજા હોય, નકર આમાં મારે રજા ન હોય, કાંઈક બહાર જાવ ને તો જ રજા હોય, નકર ડેલી સર આ કામ તો હોય જ તે. હમણાં તો હવે લગ્ન પ્રસંગ વધારે છે એટલે આવું હેલા કરે. તે આજ જો અટાણે આઈબ્રો કરી નાખ્યો અને વાળ કટિંગ ને એવું બધું કરી નાખ્યું. તો ફટાફટ હવે આ બધું વાળ ને એવું લઈ લઉં. આમ તો જો રેમઝેમ પડ્યું. મારા બાને કીધું ને મારા બાવે તો આઈબ્રો કરવાની ના પાડી. બા કરી નાખું એકવાર? હાલો હું કરી દઉં બા એકવાર, થોડો થોડો. ના મારા બા કે મારે આઈબ્રો નથી કરાવવું. આવડા જો ડિસ્કસ કરે ફરવા જવાની. આમ જો એ આમ જો તો ઓલો બધાય પેલા ઈ બેહી ગયો ગાડીમાં, તો બેન ને ઈ જાય છે મવા અને મારે આવી જશે અટાણે નળ. તો ફટાફટ હવે પાણી ભરવું જોઈએ. હવે હું છોડી ગઈ છું હરેંગવે, કેમ કે હરેંગવાના ફૂલ આંબા વારે ખલે હિંગુ આમતા હોય ને આજ ફૂલ આંબીએ છીએ. આમ તો ઘણી વાર આંબીએ, કેમ કે છે ને અમને એ ભાજી બહુ જ ગમે છે. તો આજ હું તમને છે ને એ Recipe શેર કરીશ કે કઈ રીતે અમે હરેંગવાના ફૂલની ભાજી બનાવીએ. તો જો આવા છે ને ફૂલડા છે ને, હે હે ફૂલની, હા, તો ફટાફટ છે ને ફૂલડા આંબી લઈ આવવા વ્હાઈટ વ્હાઈટ.
હરેગવાના ફૂલની ભાજી. હરેગવાના ફૂલની ભાજી.
એટલા ફૂલડા આંબી લીધા મસ્ત મસ્ત. આની છે ને ભાજી બહુ મસ્ત બને હરેંગવાના ફૂલની. હરેંગવાના ફૂલ તો તોડી આવ્યા, હવે હરેંગવાના ફૂલ કઈ રીતે અલગ કરવા ડાળથી એ હું તમને દેખાડું. કેમ કે આમાં છે ને મોગરા ન નાખવાના હોય, આમાં એકલા ફૂલડા ફૂલડા નાખવાના હોય. તો આવા છે ને ફૂલડા એકલા ફૂલેલા છે ને, આ ફૂલેલા એવા ખાલી ફૂલડા ફૂલડા છે ને તોડી લો. કેમ કે અમને છે ને આ હરેંગવાના ફૂલની ભાજી બહુ ભાવે, એટલે આ છે ને હું તમને શેર કરું છું આ Recipe. કેમ કે આ Recipe એમ કહેવાય ને કે ઓર્ગેનિક કહેવાય. આની ભાજી આજ અમારે બનાવવાની છે, તો તમને આખી Recipe તમને શેર કરી. અને હા, બીજું તમને બધાને ખબર હોય તો ટમેટાના આથના કેવા બન્યા તો એ પણ આજ તમને દેખાડી, ને ટમેટાના આથના કઈ રીતે તળવાના કઈ રીતે હું છે એ બધું છે ને આજ તમને દેખાડી. એટલે કન્ટિન્યુ બધા વિડીયોમાં બનાવી રહેજો. તો ફટાફટ આવી રીતના ફૂલડા છે ને અલગ કરવા માંડું. ફૂલ છે ને ખૂટીને અલગ એકલા એકલા ફૂલ મસ્ત મસ્તના કરી નાખ્યા છે. ને હવે છે ને એમાં નાખવાના છે વટાણા અને ટમેટા, ખાટિયા ટમેટા નાખવાના છે. તો ફટાફટ હવે છે ને ખાટિયા ટમેટા અને વટાણા ફોલવા માંડો. પેલા વટાણા ફોલ નાખું.
હું ફટાફટ ટમેટા સુધાર નાખું.
ટમેટા ને વટાણા ને બધું સુધારીને કમ્પ્લીટ કરી નાખ્યું છે ને હવે છે ને આપણે ભાજી છે ને આ ભાજીને ધોવાની છે, તો ધોઈ તો પડે જ તી ને. તો ફટાફટ હવે છે ને ભાજીને ધોઈ નાખો. ભાજી તો ધોઈ નાખી છે ને હવે તમને છે ને દેખાડશું કે કઈ રીતે હરેંગવાના ફૂલની ભાજી બનાવી શકીએ. તો હાલો તમને દેખાડીએ. તેલ થઈ ગયું છે એટલે હવે નાખી દઈએ જીરું. હવે એમાં નાખી દેવાના છે વટાણા. તો પેલા છે ને વટાણાને પાકવા દઈએ. વટાણા થોડાક સડી ગયા છે, હવે એમાં નાખી દઈએ ટમેટા. હવે નાખી દઈએ એમાં હળદર. થોડીક અમથી હળદર નાખી દીધી અને ફેરવી નાખી. હરખે ત્યાંને છે ને સડવા દઈએ. ટમેટા અને વટાણા સડે ને ત્યાં સુધીમાં મરચું પલાળવાનું છે. મરચું આપણે લઈ લે સ્વાદ અનુસાર. અમારે મરચું બહુ તીખું છે એટલે થોડુંક અમથું જ લેવું. તો મરચું લઈ લીધું, પછી હવે એમાં નાખી દઈએ પાણી. હવે થોડુંક નાખી દઈએ સ્વાદ અનુસાર મીઠું. હજી આને છે ને હરખેથી સડવા દેવું પડશે, તો સડવા દઈએ. ટમેટાને એવું સડી ગયું છે, હવે એમાં નાખી દઈએ ભાજી. હવે ફેરવી નાખીએ. નાના છે ને હવે સડવા દેવાનું છે હરખેથી. થોડીક હલકી ફુલકી છે ને ભાજી સડી ગઈ છે, હવે એમાં નાખી દેવાનું છે મરચું. હવે છે ને એને પાકવા દેવાનું ને હવે આમાં પાણી નથી નાખવાનું, આમને આમ સડવા દેવાનું. 5 જ મિનિટમાં બનાવી નાખી હરંગવાના ફૂલની ભાજી. તો કેવી બની હાલો તમને દેખાડું. તો આવી રીતે અમારી ભાજી બનાવીને કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે એમાં નાખી દઉં કોથમરી. તો આવી ભાજી બનાવીને કોણ કોણ ખાય એ કમેન્ટ કરજો ને ભાજી કેવી બની એ પણ કમેન્ટ કરજો. તો હવે ભાજી તો બની ગઈ છે, હવે બનાવવાના છે રોટલા. તો ફટાફટ હવે રોટલા બનાવવા માંડું. રોટલા પણ બનાવી નાખ્યા છે ને હવે છે ને આપણે બનાવવાની છે કાસરી, એટલે ટમેટાની કાસરી આપણે બનાવી હતી ને, તો એ તમને છે ને તળીને દેખાડી. નકર ઘણા ખરાને એમ થતું કે ટમેટાની કાસરી બનાવી તો દેખાડી તો નહીં દયા બેન મેં. તો આજ છે ને બની પણ ગઈ છે ને આજ તમને કઈ રીતે તળવાની એ પણ તમને આગળ દેખાડી દઉં કાસરી બનાવવા માટે. તો હાલો તમને આ છે અમારી કાસરી. જો આવી રીતે છે ને હુકાઈ જાય ને ટમેટા એટલે આવી રીતે થઈ જાય કાસરી. એટલે જેટલી ખાવાની હોય ને એટલી તળવાની હોય, તો અમારે એટલી તળવાની છે. તો તળવા માટે લઈ લીધું છે પેલા વાટકામાં તેલ ને મૂકવાનું છે ભઠ્ઠામાં. તો મૂકી દઉં અહીંયા ભઠ્ઠામાં. તેલ થઈ ગયું છે, હવે એમાં નાખી દઉં આ કાસરી. તો કાસરીને છે ને આમ તળી નાખો. ટમેટાની કાસરી પણ બનાવીને કમ્પ્લીટ કરી નાખી છે ને હવે બધાને આપી દઈએ ભાણામાં. જોતા જ મોઢામાં પાણી આવી ગયું એવી ભાજી બની. સંદીપ બેસી ગયા છે જમવાને, હવે ટેસ્ટિંગ કરીને કહું કેવી ભાજી બની.
તો ફેમિલી, દયાએ બનાવી છે હરિગવાના ફૂલની ભાજી ને ઓર્ગેનિક, દવા ખાતર વગરનો હોય હરિગવાના ફૂલ. મસ્ત મજાની ભાજી બનાવી છે અને હવે ટેસ્ટિંગ કરીને તમને કહું કે કેવીક લાગી.
મસ્ત ટેસ્ટ છે.
મસ્ત છે ને? આ છે ખાવ.
એમાં પાછા આ ટમેટાની કાસરી.
હાર હાર કા ટમેટાની કાસરી કેવી મસ્ત લાગે, મસ્ત લાગે ને?
મજા આવે. આવો ફેમિલી બધા વાળું પાણી કરવા.
હા,
મસ્ત મજાની ભાજી બની છે.
તમે આવી રીતે ભાજી બનાવી હરંગવાની ફૂલની, તો તમને આ Recipe કેવી લાગી કમેન્ટ કરજો અને ટમેટાની કાસરી પણ કેવી લાગી એ પણ કમેન્ટ કરજો. તો આવો બધા તમે ટમેટાની કાસરી ભાજી અને રોટલા ખાવા. તો ફટાફટ હવે વાળો પાણી કરી લઈએ અને આજનો વિડીયો આપણે એટલો જ રાખશું. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો અને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, bye bye, tata, see you.